સાંતલપુર પંથકના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓને વન વિભાગ દ્વારા પ્રવેશ બંધીનો મામલો પુનઃ ગરમાયો. અગરિયા પરિવાર સાથે પંથકના પ્રબુદ્ધ નગરજનોએ કલેક્ટરને રજૂઆત કરી યોગ્ય ન્યાયની કરી માંગણી. અગરિયા પરિવારને એક સપ્તાહમાં ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા રસ્તે આંદોલન કરવાની ચીમકી. કચ્છના નાના રણ સાંતલપુર વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓને પડતી મુશ્કેલીઓને વન વિભાગ દ્વારા બંધ કરવામાં આવેલ મીઠાના અગરો પુનઃ ચાલુ કરવાની માંગ સાથે બુધવારે અગરિયા પરિવારના આગેવાનો સાથે પંથકના પ્રબુદ્ધ વ્યક્તિઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી તંત્ર દ્વારા અગરિયાઓના હિતમાં એક સપ્તાહમાં નિર્ણય નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા રસ્તે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પાટણ જિલ્લા કલેક્ટરને ઉદ્દેશી ચીટનીસ ટુ કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સાંતલપુર કચ્છના રણ વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓને જે લોકો વર્ષોથી પરંપરાગત રીતે મીઠું પકવતા અગિયારાઓ છે અને જેમના નામ વન વિભાગના સર્વે સેટલમેન્ટ રિપોર્ટમાં હોવા છતાં સરકારના વન વિભાગ દ્વારા મીઠું પકવવા માટે પ્રવેશબંધી કરી છે. સાંતલપુરના રણમાં વન વિભાગ દ્વારા અગરિયાઓને મીઠું પકવવા જતા રોકવાથી લાખો લોકોની રોજગારી ઉપર પ્રશ્નચિહ્ન ઊભો થવા પામ્યો છે. બીજી બાજુ આ કચ્છના નાના રણના કિનારે આવેલ ધાંગધ્રા, ખારાઘોડા, પાટડી, હળવદમાં મીઠું પકવવા અગરિયાઓને છૂટ આપવામાં આવી છે અને ત્યાં મીઠું પકવવા અગરિયાઓ રણમાં પહોંચી ગયેલ છે. બીજી બાજુ એ જ રણમાં એ જ રણ વિસ્તાર હોવા છતાં સાંતલપુરના સ્થાનિક અગરિયાઓને મીઠું પકવવા જતા રોકવામાં આવવાથી વન વિભાગ ઉપર ગંભીર આરોપ લાગી રહ્યા છે. વન વિભાગની બેવડી નીતિથી સાંતલપુર અને આજુબાજુ વિસ્તારના લોકોમાં રોષની લાગણી પ્રસરી ગઈ છે. રાજ્ય સરકાર આવા પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓ અને તેમની પરંપરાગત આજીવિકાનું રક્ષણ કરી અગરિયાઓમાં જે ભય છે તેને તાત્કાલિક ધોરણે દૂર કરવાના પ્રયત્ન કરે તે વિનંતી કરવાની સાથે તંત્ર દ્વારા અગરિયાઓના હિતમાં એક સપ્તાહમાં નિર્ણય નહીં કરવામાં આવે તો ના છૂટકે અગરિયાઓને પરિવારજનોએ ગાંધી ચિંધ્યા રસ્તે આંદોલન કરવાની ફરજ પડશે તેમ જણાવ્યું. આ બાબતે અમોએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, પીએમઓ ઓફિસ દિલ્હી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ગાંધીનગરને રજૂઆતો કરેલ છે.
ઓકે.
આજે કલેક્ટર કચેરી પાટણ ખાતે સાંતલપુર રણ વિસ્તારના અગરિયાઓ એ પોતાનું આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને રજૂઆત કરવા આવ્યા છે. એટલા માટે આવ્યા છે કે આ વર્ષે કચ્છના નાના રણમાં અભયારણ્ય વિભાગ દ્વારા માત્ર સાંતલપુર રણ વિસ્તારને આડેસર રણ વિસ્તારને બંધી કરી છે અને બાકીના બધા વિસ્તારો અગર વિસ્તાર ચાલુ છે રણમાં. તો આવી બેધારી નીતિના કારણે અમારું રણ બંધ છે અને અહીંયા લોકોની આજીવિકા જે પરંપરાગત અગરિયા છે, બાપ દાદાના વખતથી અભયારણ્ય નહોતું ત્યારથી અહીંયા મીઠાની ખેતીનું કામ કરે છે, એ બધાની આજીવિકાના સવાલો ઊભા થયા છે. એમની પાસે બીજી કોઈ રોજગારીની તકો નથી. તો એના માટે અમે કલેક્ટરશ્રીને કહેવા આવ્યા છીએ કે અભયારણ્ય વિભાગ દ્વારા આવી બેધારી નીતિ શા માટે અપનાવવામાં આવે છે? એવું અગરિયાઓ અને ત્યાંના સ્થાનિક આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં છેલ્લા બે વર્ષથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ વર્ષે એનો સત્વરે સરકાર દ્વારા ઉકેલ લાવવામાં આવે એ માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. મારું નામ ઘનશ્યામ ઝુલા, અગરિયા હિતરક્ષક મંચમાં કોર્ડિનેટર તરીકે કામ કરું છું. હોય અને એ પરિસ્થિતિ હોય તો અભયારણ્ય વિભાગ એના માટેનો વિભાગ છે. એ પરિસ્થિતિમાં માત્ર અગરિયા નહીં, પરંપરાગત અગરિયાઓ, ત્યાંના સ્થાનિક વેપારીઓ અને ત્યાંના સ્થાનિક સંગઠનો પણ ટેકો આપવા તૈયાર છે. એટલે આ માત્ર બાનું છે. એમને વારંવાર કહેવામાં આવ્યું છે, આવી તમને કોઈ ગતિવિધિ લાગતી હોય તો જે રણ વિસ્તારો બંધ છે એમાં તમે પ્રક્રિયા કરો, એની સામે અમને કોઈ પ્રોબ્લેમ જ નથી. પણ જે પરંપરાગત બાપદાદાના વખતથી દસ એકર જમીનમાં મીઠાની ખેતી કરે છે એ અગરિયાઓની આજીવિકાના સવાલો છે.
અમે સાંતલપુરના રણમાં મીઠું પકવતા આવ્યા છીએ, જેને પચાસ વર્ષથી પણ વધારે થઈ ગયું છે. આઝાદી આઝાદીના સમયથી પણ વધારે અમારા બાપ દાદાઓ મીઠું પકવતા હતા અને છેલ્લા બે વર્ષથી રાજ્ય સરકાર દ્વારા અને તેમના વન વિભાગ દ્વારા મીઠા અગરિયાઓને રણની અંદર જવા માટેની પ્રતિબંધ લાગેલા હતા. ગઈ સાલ પણ મીઠું બંધ થઈ ગયેલું હતું, પણ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતાં તેમને મીઠા ઉત્પાદન અને મીઠું લાવવાની પ્રક્રિયા જે હતી એ ચાલુ કરાવી હતી. આ સાલ આખા ગુજરાતની અંદર સાંતલપુર અને આડેસર જે રેન્જ છે તેની અંદર ફક્ત બે વિભાગના જ મીઠા ઉત્પાદનની પ્રક્રિયાને બંધ કરેલી છે. ખારાઘોડા, હળવદ, બીજા બે ત્રણ સેન્ટરો છે ત્યાં કને મીઠા ઉત્પાદન માટેની પ્રક્રિયા ચાલુ છે અને ત્યાં અગરિયાઓને જવા દેવાની છૂટ આપી છે. મારો સરકારને એક જ પ્રશ્ન છે કે એક જ રણ હોવા છતાં અને એક જ અગરિયા હોવા છતાં આવી બે ધારી નીતિ કેમ અપનાવવામાં આવી રહી છે? હું સરકારને એક પ્રશ્ન કરી રહ્યો છું.
રિપોર્ટર ઇકબાલ સાહેબ ફકીર, પાટણ.